હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 mari lekhnpothi તેમાં પેજ નંબર એકસઠ પર આપેલું છે ટંગ ટ્વિસ્ટર લખો તે જોઈએ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર એકસઠ ઉપર આપેલું છે ટંગ ટ્વિસ્ટર લખો. સૂચના આપવામાં આવેલી છે, કેટલાક વાક્યો ઝડપથી બોલવાથી તેમાં રમૂજ ઊભી થાય છે. આવા વાક્યો નીચે આપેલા છે, તેને વાંચી તેના જેવા બીજા મેળવીને લખો. તો અહીંયા ગુજરાતીમાં વાક્યો આપેલા છે. શ્રુતિની પુત્રી કૃતિ ખિસકોલી ખુશીથી ખજૂર ખાય. કમાડ વાહે ચીબડું મીંદડું મીંદડું મૂકીને ચીબડું ખાય. કોદરા કહે કાંઈ ન લાગે, આંખે જાંબુ લાગે. સૂંઠ ઉપર ઊંટ બેઠું, ઊંટ ઊઠ સૂંઠ ખા. તો એના જેવા બીજા વાક્યો અહીંયા લખેલા છે તે જોઈએ. કાચા પપૈયા પાકા પપૈયા કાચા પાકા પપૈયા. ચમકી ચમકી ચમકતી ચાંદની ચમકી. સાત સિતારામાં સાત સરગમ સાજે. ટપકું ટપકતું ટપકીને ટપક્યું. રમેશ રાધા સાથે રસમાં રસપાન કરે. તડ તડ તડકામાં તડ તડતી તપેલી. હવે આગળ જોઈએ. અહીંયા હિન્દીમાં આપેલા છે, જો હસેગા વો ફસેગા, જો ફસેગા વો હસેગા. ચાચા કે ચૌડે ચબૂતરે પર ચીલ ને ચૂહો કો ચોંચ સે ચબા ડાલા. તો એવા બીજા બે અહીંયા લખેલા છે. ઊંટ ઊંચા ઊંટ કી પીઠ ઊંચી. પિત્તલ કે પત્તલ પર પપીતા પીલા પડા. હવે આગળ જોઈએ. હવે છેલ્લે અહીંયા ઇંગ્લિશમાં આપેલા છે, Upper roller lower roller, upper roller lower roller. બીજું છે double bubble gum bubbles double. તેના જેવા બીજા બે વાક્યો અહીંયા લખેલા છે. A big black bug bit a big black bear. બીજું છે She sells seashells by the seashore. તો આ રીતે તમે અહીંયા ટંગ ટ્વિસ્ટર વાક્યો લખી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.